ગઢપુરમાં એક દિવસ મહારાજે બધા સંતોને પોતાના ઉતારે બોલાવ્યા અને કહ્યું, તમે સૌને અમે પંચવર્તમાન આપ્યા છે, એનું પાલન અનિવાર્ય છે. તેમાં ફેર ન પડે એની જાગૃતિ રહે તે માટે અંદરો અંદર એકબીજાના જામીન આપો અને અમારી આગળ એને જાહેર કરો. શ્રીહરિની આજ્ઞાથી જે સંતને જેની સાથે હેત હતું એને પોતપોતાના જામીન ઘોષિત કર્યા. આ રીતે મોટા ભાગના સૌ સંતો એકબીજાના જામીન થઈ ગયા. એક પણ સાધુ વૈધા નહીં. એટલામાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી સભામાં પધાર્યા ને મહારાજના દર્શન કરી પાછળ બેસી ગયા. સ્વામીને આવેલા જોઈ બ્રહ્માનંદ સ્વામી એકદમ બોલી ઉઠ્યા, મહારાજ, આ ગુણાતીતાનંદ સ્વામી મોડા પડ્યા, હવે એના જામીન કોણ થશે? સૌ સંતો એકબીજાના જામીન થઈ ચૂક્યા, બાકી કોઈ રહ્યું નહીં. એ જ ક્ષણે શ્રીજી મહારાજ બોલી ઉઠ્યા, કવિરાજ, આ નિર્ગુણાનંદની ચિંતા કરતા નહીં, એમના તો અમે નિરંતરના જામીન છીએ. ગમે તેવા વિપરીત દેશકાળમાં ત્રણેય અવસ્થામાં મન, કર્મ, વચનથી આ સંત પંચવર્તમાનમાં અડીખમ રહેશે, એવો પૂર્ણ વિશ્વાસનો રણકાર શ્રીહરિના આ વાક્યમાં હતો. શ્રીહરિએ વચનામૃતમાં લખ્યા છે એ તમામ લક્ષણો યુક્ત હોવાથી ગુણાતીતાનંદ સ્વામી ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય સંત હતા. એટલું જ નહીં, સ્વામી શ્રીહરિની આજ્ઞા અને ઉપાસનાના અણિશુદ્ધ પાલનથી ભારે પ્રતાપી પણ હતા. જીવનું અંતર ગમે તેવા સારા નરસા ઘાટથી ઘેરાયેલું હોય, પણ સ્વામી જો એની સામે કરુણાની દ્રષ્ટિ કરે તો એ જીવના ઘાત માત્ર ટળી જતા. અરે વિચાર વાયુથી દુખિયારા જીવનું કાંડું પકડીને સ્વામી કહે કે ખબરદાર, જો સંકલ્પ કર્યો છે તો, અને એ જ ક્ષણે પ્રબળ વેગવાન પવનને લીધે આકાશના વાદળા વિખરાઈ જાય અને આકાશ નિર્મળ બની જાય. એમ જીવનના અંતરમાં વિચાર વલોણા સમી જવાના અનેક દાખલાઓ છે. જય સ્વામિનારાયણ.